નમસ્કાર. ચાલો આજે વાત કરીએ એક એવી કળા વિશે જે આપણા બધાના જીવનનો એકદમ અગત્યનો ભાગ છે, પણ જેમાં આપણે વારંવાર ગડબડ કરી દઈએ છીએ. અને એ છે એકબીજા સાથે જોડાણની કળા.
ક્યારે એવું બન્યું છે કે કહેવું હોય કંઈક અને સામેવાળી વ્યક્તિ સમજી બેસે કંઈક બીજું જ? આ આપણા બધા સાથે ક્યારેક ને ક્યારેક તો થયું જ હશે, ખરું ને? અને આ જ અનુભવ આપણને એક બહુ મોટા સવાલ પર લાવીને ઊભો રાખે છે કે ભાઈ, આવું થાય છે શા માટે?
વેલ, આ બધી ગેરસમજનું મૂળ છે ને, એ બે મોટી બાબતોમાં છુપાયેલું છે. પહેલું છે પ્રત્યાયન, એટલે કે કોમ્યુનિકેશન, આપણે આપણી વાત કેવી રીતે રજૂ કરીએ છીએ. અને બીજું છે વ્યક્તિત્વ, એટલે કે આપણી પર્સનાલિટી, કે આપણે અંદરથી ખરેખર છીએ કોણ. ચાલો આ બંનેને થોડું ઊંડાણથી સમજીએ.
વિચારો તો, આપણી દરેક વાતચીત છે ને, એ સિગ્નલ્સ એટલે કે સંકેતો મોકલવા અને રિસીવ કરવા જેવી છે. તો ચાલો પહેલાં એ સમજીએ કે આ સિગ્નલ્સ શું છે અને આપણે એને મોકલીએ છીએ કેવી રીતે.
તો કમ્યુનિકેશનના બે મુખ્ય પ્રકાર છે. એક છે શાબ્દિક, એટલે કે વર્બલ, જેમાં આપણે શબ્દોનો ઉપયોગ કરીએ છીએ, જેમ કે મારે હવે જવું પડશે. અને બીજું, જે કદાચ એનાથી પણ વધારે પાવરફુલ છે, એ છે અશાબ્દિક, એટલે કે નોન વર્બલ કમ્યુનિકેશન, જેમાં શબ્દો બિલકુલ નથી હોતા, ફક્ત આપણા ચહેરાના હાવભાવ, આપણી બોડી લેંગ્વેજ અને આપણી ઊભા રહેવાની સ્ટાઇલ. આપણે સતત આ બંને સિગ્નલ્સ મોકલતા રહીએ છીએ.
આ સ્લાઇડ બહુ સરસ રીતે બતાવે છે કે કોમ્યુનિકેશન એક ટુ વે સ્ટ્રીટ છે. પણ સૌથી રસપ્રદ વાત ખબર છે કઈ છે? આપણા નોન વર્બલ સિગ્નલ્સ, એટલે કે આપણા હાવભાવ અને બોડી લેંગ્વેજ, ઘણીવાર આપણા શબ્દો કરતાં પણ વધારે જોરદાર હોય છે. જેમ કે કોઈ કહે કે હું બરાબર છું, પણ એનો ચહેરો સાવ ઉતલી ગયેલો હોય, તો આપણે કોની વાત માનીશું? એના શબ્દોની કે એના ચહેરાની? બરાબર ને?
તો સવાલ એ છે કે જો આ બધું આટલું સિમ્પલ છે, તો પછી ગડબડ ક્યાં થાય છે? ગેરસમજ કેમ થાય છે? કારણ કે ઘણીવાર આપણા સિગ્નલ્સ રસ્તામાં જ ગૂંચવાઈ જાય છે. ચાલો જોઈએ કે આ ગૂંચવણના મુખ્ય કારણો શું છે.
જુઓ, આ અમુક કોમન પ્રોબ્લેમ્સ છે. ક્યારેક આપણે એવા અઘરા શબ્દો વાપરીએ છીએ જે સામેવાળાને સમજાય જ નહીં. ક્યારેક આપણે ગુસ્સામાં કે દુઃખમાં હોઈએ છીએ અને આપણી લાગણીઓ આપણી વાત પર હાવી થઈ જાય છે, અથવા કદાચ સામેવાળાનું ધ્યાન જ ક્યાંક બીજે હોય છે. આ બધા અવરોધો આપણા મેસેજને ક્લિયરલી પહોંચતા રોકે છે.
અને હવે આપણે આખી વાતને એક નવા લેવલ પર લઈ જઈએ છીએ. આ બધી સમસ્યાઓ ફક્ત વાત કરવાની રીતની નથી, એ વાત કરનાર વ્યક્તિની પણ છે. આ સવાલ આપણને કોમ્યુનિકેશનની ક્રિયાથી કોમ્યુનિકેશન કરનાર વ્યક્તિ સુધી લઈ જાય છે.
હવે આપણે વાતચીતના એન્જિન સુધી પહોંચી રહ્યા છીએ. આપણી વાતચીતની ગાડીને ચલાવનારું જે એન્જિન છે, એ છે આપણું વ્યક્તિત્વ, આપણી પર્સનાલિટી.
વ્યક્તિત્વ એટલે કે પર્સનાલિટી. આ શબ્દ આવ્યો છે લેટિન શબ્દો પર્સોના પરથી, જેનો મતલબ થતો હતો માસ્ક અથવા મહોરું. મનોવૈજ્ઞાનિક ગોર્ડન ઓલપોર્ટના મતે પર્સનાલિટી એ આપણી અંદરની એક એવી સિસ્ટમ છે જે નક્કી કરે છે કે આપણે શું વિચારીશું અને કેવું વર્તન કરીશું. એ આપણી એક યુનિક ઓળખ છે.
એટલે કે જો આપણી વાતચીત એક સિગ્નલ છે જે આપણે દુનિયામાં મોકલીએ છીએ, તો આપણી પર્સનાલિટી એ ટ્રાન્સમીટર છે જેમાંથી આ સિગ્નલ નીકળે છે. અને આ ટ્રાન્સમીટર જ નક્કી કરે છે કે આપણો સિગ્નલ ક્લિયર હશે, સ્ટ્રોંગ હશે કે પછી જામ થઈ જશે.
ઓકે, તો પર્સનાલિટીને સમજવાની ઘણી અલગ અલગ થિયરીઓ છે, પણ આપણે આજે એક ખાસ દૃષ્ટિકોણ પર ફોકસ કરીશું, હ્યુમેનિસ્ટિક વ્યૂ. અને આ એટલા માટે અગત્યનું છે કારણ કે તે આપણને આપણી જાતને વધુ સારી રીતે સમજીને સુધારવામાં મદદ કરે છે.
મહાન મનોવૈજ્ઞાનિક કાર્લ રોજર્સે એક અદ્ભુત વાત કહી હતી. એમણે કહ્યું કે સાચો બદલાવ ત્યારે જ શરૂ થાય છે જ્યારે આપણે કોઈ પણ જાતના બહાના વગર આપણી જાતને જેવી છે તેવી સ્વીકારી લઈએ. આ આત્મસ્વીકૃતિ જ ક્લિયર કમ્યુનિકેશનનો પાયો છે.
ચલો, આ સ્લાઇડ પર ધ્યાન આપો. આ કાર્લ રોજર્સની આખી થિયરીને એકદમ સિમ્પલ બનાવી દે છે. ડાબી બાજુ જુઓ, જ્યાં બે સર્કલ લગભગ એકબીજા પર છે. આને કહેવાય સુસંગત સ્વ. આનો મતલબ છે કે તમે જેવા છો અને જેવા બનવા માંગો છો એમાં ખાસ ફરક નથી. પણ જમણી બાજુ જુઓ, ત્યાં બે સર્કલ વચ્ચે બહુ મોટો ગેપ છે. આ છે અસંગત સ્વ અને આ ગેપ જ આંતરિક લડાઈ અને તણાવનું કારણ છે.
તો આનો મતલબ શું થયો? સીધી વાત છે. જ્યારે તમારામાં સુસંગતતા હોય, તમારો રિયલ સેલ્ફ અને આઈડિયલ સેલ્ફ એક હોય, ત્યારે અંદર શાંતિ હોય છે અને એટલે તમારા સિગ્નલ એકદમ ક્લિયર હોય છે. પણ જ્યારે અસંગતતા હોય, મતલબ કે મોટો ગેપ હોય, ત્યારે અંદર જ એટલું ટેન્શન હોય છે કે બહાર મોકલાતા સિગ્નલ પણ ગૂંચવાયેલા અને કન્ફ્યુઝડ હોય છે.
તો અત્યાર સુધી આપણે કોમ્યુનિકેશન અને પર્સનાલિટીની વાત કરી. હવે આ બંને ટુકડાઓને જોડીને જોઈએ કે આમાંથી આપણે શીખવાનું શું છે અને કેવી રીતે આપણે વધુ સારા કનેક્શન્સ બનાવી શકીએ.
તો સારા જોડાણ માટે શું કરી શકાય? અહીં ચાર સિમ્પલ સ્ટેપ્સ છે. પહેલાં તો એ સમજો કે વાતચીતમાં ઘોંઘાટ ક્યાંથી આવે છે. બીજું, પોતાની જાતને ઓળખો, પોતાની બ્લુપ્રિન્ટને સમજો. ત્રીજું, તમારા વાસ્તવિક અને આદર્શ સ્વને નજીક લાવવાનો પ્રયત્ન કરો. અને જ્યારે તમે આમ કરશો ને, તો તમારું કોમ્યુનિકેશન ઓટોમેટિકલી સાચું અને સ્પષ્ટ થઈ જશે. આખી વાતનો સાર બસ આ એક લાઇનમાં છે. જેટલું તમે તમારી જાતને વધુ સારી રીતે ઓળખશો, એટલો જ તમારી અને દુનિયા વચ્ચેનો ઘોંઘાટ, એ ગેરસમજ ઓછી થશે. આંતરિક સ્પષ્ટતા જ બાહ્ય સ્પષ્ટતા લાવે છે.
અને હવે એક સવાલ જેની સાથે હું આ વાત પૂરી કરવા માંગુ છું. જરા વિચારો, જો તમે તમારી અંદરની આખી સિસ્ટમને, તમારી આંતરિક બ્લુપ્રિન્ટને બરાબર સમજી લો, તો તમારા સંબંધોમાં, તમારી વાતચીતમાં કેટલો મોટો અને સકારાત્મક ફરક આવી શકે છે? આના પર વિચાર જરૂર કરજો.